રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પાટણ જિલ્લાના પ્રમુખ રમેશભાઈ સિંધવનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા બાઇક રેલી યોજી સન્માન કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગાયત્રી મંદિરથી જલારામ પાટી પ્લોટ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા બાઇક રેલી યોજી પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવનું પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા બનવા બદલ સન્માન સમારોહ યોજાયો હતો રાધનપુર જલારામ પાર્ટી પ્લોટ ખાતે આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ નાથુસિંહ પરમાર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર તેમજ નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને ઉપપ્રમુખ હરેશભાઈ રઘુરામભાઈ ઠક્કર તેમજ કારોબારી ચેરમેન ડોક્ટર દેવજીભાઈ પટેલ અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ મુકેશભાઈ ફરાર અને અમથાભાઈ ચૌધરી બાબુલાલ ચૌધરી અને પ્રકાશભાઈ દક્ષિણી પ્રવીણભાઈ મહાલક્ષ્મી અન્ય મહાનુભાવો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં જલારામ પાર્ટી પ્લૂટ ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો રમીલાબેન પરમાર રાધનપુર